આ અંકલેશ્વરને ખાતે બેંક ઓફ બરોડા દ્વારા કિસાન પખવાડિયા અંતર્ગત કિસાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું બેંક ઓફ બરોડા દ્વારા કિસાન પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બેંક ઓફ બરોડા દ્વારા લોન યોજનામાં વિવિધ સહાયનો સમાવેશ કરવામાં આવ્યો છે આ કિસાન પખવાડિયાથી ખેતી કરતા ખેડૂતોને સમયસર લોન સહાયથી આવનાર દિવસોમાં આત્મનિર્ભર બનવા તરફ અગ્રેસર થાય તે માટે બેંક ઓફ બરોડા દ્વારા કિસાન પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉનહોલ ખાતે બરોડા હેડ ઓફિસના ડેપ્યુટી જનરલ મેનેજર ગીરેશ મનસાની અધ્યક્ષતા હેઠળ કિસાન મેળો યોજાયો હતો જેમાં અંકલેશ્વર તાલુકાના ખેડૂતો હાજર રહ્યા હતા જેમાં તાલુકાના અઠાવીસ જેટલા ખેડૂત લાભાર્થીઓને ચાર કરોડ અઠાવીસ લાખની વિવિધ લોનના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું તો બેંક ઓફ બરોદા હર સાલ કિસાન પખવારે કા આયોજન કરવાતા હૈ સાલ યે પખવારા ગ્યાર નવંબર સે લે કે બાવીસ નવંબર તક રખા ગયા હૈ इस पखवारे के दौरान बैंक कपोदा ट्राई करता है कि वो जो भी हमारे किसान भाई हैं जो भी हमारे एरिए हैं वहाँ पे हम जाके किसान भाइयों से मिल सकें उनको अपनी जो स्कीम है किसानों की लिए जो स्कीम है या सेल्फ हेल्प ग्रुप के लिए जो स्कीम है उसके बारे में बता सकें उनको नए जो किसानी में क्या नई चीज़ें हो रही हैं उसके लिए जागरूक कर सकें एंड उसी क्रम में आज भरूच में हमने ये किसान मेले का आयोजन किया था जहाँ पे हमने किसानों को नई बैंक की स्कीम के बारे में अवगत कराया साथ ही जो हमारे किसान भाइयों को कुछ हमको ने उनके लिए लोन का डिसबर्समेंट भी किया एंड लोन डिसबर्समेंट हमने सभी तरह की स्कीम भले ही वो डेयरी स्कीम हो हार्वेस्टर के लिए हो या किसानों के लिए कार लोन की स्कीम हो किसान प्राइड स्कीम हो या किसान कार्ड की स्कीम हो सब लिए हमने उनको लोन डिसबर्स किया एंड हमारी योजनाओं के बारे में अवगत कराया बैंक ऑफ बौद्धा बैंक गुजरात की बैंक है बौद्धा की बैंक है एंड ये हमेशा हम यहाँ के जो किसान भाइयों हैं उनके विकास के लिए हमेशा अग्रसर रही है एंड हमेशा उस दिशा में काम करती है आज ना आ बैंक ऑफ बड़ोड़ा लोन वितरण कार्यक्रम हो एनी अंदर बैंक ऑफ बरोडा है લોકોને ઘણો સહયોગ કર્યો છે એ બધા ખેડૂતો અને નાના નાના પ્રજોગ બનાવીને બહેનોને જે લોન આપવાના છે એ લોકો થયા છે આજે સરકાર તરફથી પણ આ બેંકને સૂચના આપે એ પ્રમાણે ખેડૂતને લોન મળે છે ખેડૂતને લોન લેવામાં કોઈ મુસીબત પડતી નથી અને ધરાવધો મુજબ જે સબસિડી આપે છે સરકાર તે પણ લોન ખાતામાં જમા થાય છે એટલે ખેડૂતને આ સહયોગી બેંક જેમ એમ કહે તો ખોટું નથી નાના નાના પ્રોજેક્ટો કરવા માટે ખેતીના કોઈ પણ કામ ટ્રેક્ટર લેવું હોય કાલે કોઈ વાલ ફેર હોય કોઈ પણ કામ કામ કરવું હોય તો આ બેંક તત્પરતા દાખવે છે અને ખેડૂતોને મદદ કરે છે ઓછા સમયમાં ઓછા કામકાજમાં આ બેંક બધાને લોન પૂરતી લોન આપે છે એ એવું મારું માનવું છે મારું નામ પટેલ નિધિ ગિરીશભાઈ છે આજ રોજ બડોદા કિશન પખવાડિયા અંતર્ગત અહીંયા એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો જેમાં અમે કાર લોન લીધી હતી જેમાં અમને સાત લાખની લોન પૂરી પાડવામાં આવી છે જે બદલ હું બરોડા બેંકનો ખૂબ ખૂબ આભાર માનું છું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર